સેલવાસ નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે સોમનાથ દેવરે અને ઉપપ્રમુખ તરીકે કવિતા સિંહની નિયુક્તિ. દમણ નગરપાલિકા અધ્યક્ષ દિપીકા ટંડેલ, ઉપાધ્યક્ષ તરીકે મુકેશ પટેલ તથા જિલ્લા પંચાયત પ્રમુખ પદે ધરમ પટેલ, ઉપપ્રમુખ પદે રીના પટેલની વરણી કરાઈ. સેલવાસ નગરપાલિકા ખાતે નવા પ્રમુખ તરીકે સોમનાથ દેવરે અને ઉપપ્રમુખ તરીકે કવિતા સિંહના નામની જાહેરાત કરવામાં આવી હતી. નવનિયુક્ત પ્રમુખ અને ઉપપ્રમુખના નામની સત્તાવાર જાહેરાત કલેક્ટર પ્રિયાંક કિશોર દ્વારા નગરપાલિકાના મુખ્ય કાર્યકારી અધિકારી સંગ્રામ શિંદેની હાજરીમાં કરી હતી. જ્યારે દમણ નગરપાલિકાના અધ્યક્ષ તરીકે દીપિકાબેન ટંડેલ અને ઉપાધ્યક્ષ તરીકે મુકેશભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ દમણ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે ધરમ પટેલ અને ઉપપ્રમુખ પદે રીનાબેન પટેલની વરણી કરાઈ હતી. આ પ્રસંગે પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ અને પ્રદેશ મહામંત્રી જિજ્ઞેશ પટેલ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ ઉપસ્થિત કાર્યકર્તાઓએ નવનિયુક્ત પ્રમુખ અને ઉપપ્રમુખને પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા હતા અને તેમના કાર્યકરની સફળતા માટે શુભેચ્છા પાઠવી હતી. પ્રદેશ ભાજપ પ્રમુખ મહેશ અગરિયાએ નવી જવાબદારીઓ બદલ અભિનંદન અને શુભેચ્છાઓ આપી હતી. વિકાસના પ્રયાસોને વેગ આપવાની આશા વ્યક્ત કરી હતી.
મનુભાઈ, ઓકે.
पार्टी में नए लोगों को नई जिम्मेदारी मिलती है, नई ऊर्जा के साथ काम करेंगे, नया विकास डेवलपमेंट का काम होगा। क्रिकेट के हर खिलाड़ी को कैप्टन बनने का शौक रहता है, इसमें बुराई क्या है? जो मेहनत करते हैं वो आगे बढ़ेंगे और भी ढाई साल के बाद फिर वो दूसरे को भी मौका मिलेगा। ये पार्टी की परंपरा है कि नए चेहरों को हम अ, मौका देते हैं। पहले दीपेश भाई था, आज मैं हूँ, परसों कोई और रहेगा। नए नए चेहरों को पार्टी दायित्व देती है और एक अच्छा समन्वय है। हमारे मराठी समाज से है, एक हमारी बहन जो है उत्तराखंड से है लेकिन एस सी समाज से है। तो एक अच्छा संदेश है कि पार्टी सबको लेके चलती है, सबके साथ रख, सभी समाज को एक साथ रख के चलती है। मैं अभी आपको एक बता दूं, बहुत खुशी की बात है हम सबके लिए जितने भी इस शहर में रहते हैं।
हमारा शहर में अभी अभी नौ सौ करोड़ रुपए का काम पास हो चुका है। आने वाले ही कुछ ही दिनों में ये काम की शुरुआत हो जाएगी। तो आप समझिए कि जब नौ सौ करोड़ रुपए का टेंडरिंग हो चुका है तो आप समझिए पूरा जो हमारा शहर का जितना भी है उसकी कायाकल्प हो जाएगी। और दूसरा जो हमारा आ, काम ग्रामीण विस्तार में है वो भी काम चल रहा है। जैसे आप खानवेल की ओर आप जाइए तो काम भी चल रहा है, लेकिन पर्टिकुलर मैं अभी शहर में खड़ा हूँ तो नौ सौ करोड़ का काम पास हो चुका है।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.